હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? કેમ છો મજામાં? તો આશા રાખો તમે બધા સ્વસ્થ અને મસ્ત છો. તો આજે બહુ દિવસ પછી આપણો બ્લોગ આવી રહ્યો છે, કારણ કે ટાઈમ નહોતો મળતો એટલે બનાવતો નહોતો, અને આજે ફરીથી એક નવો બ્લોગ આવી રહ્યો છે. તો તમે બધા બ્લોગને બહુ સારો એવો રિસ્પોન્સ આપજો. અને મસ્ત મજાનું આપણે સનસેટ થઈ રહ્યું છે, ગામડાની સાંજ કહો તો જુઓ તમે. અને આપણા કાળભાઈ હુએ છે ઊંધા પડીને, છત્તો છે છત્તો. તો ફળિયામાં આજે ઘરે લાઇટ ના આવી ગયું છે, લાઇટ ના આવી ગયું. અને જુઓ તમે, ચાર્જિંગ કેબલ ચોડ જ છે ને, આ જુઓ લાઇટ ના આવી ગયું છે, જુગાડ કર્યો છે અહીંયા. આપણે થ્રી ફેઝ મોટરની અંદરથી કનેક્શન કર્યું છે અને એમાંથી લાઇટ લઈને મોબાઈલ ચાર્જિંગ થાય છે. અને બીજું તો કંઈ નહીં આવે, એવું ચાલે છે ગામડામાં. બધું ખેતર ખાલી થઈ ગયા અને તો બહુ ખરાબ પડે છે એમ, માથું તૂટી જાય એવું, બહુ ખરાબ તો પડે છે ગામડામાં. તો તમે બી કમેન્ટ કરજો કે તમારી સાઈડ કેવો તોપ પડે છે. બાકી તો એટલા માટે. અને ભાવલો ભાવો કઈ ગયો છે, લગભગ કોમ કરતો હશે, કોઈ ઘરે હશે. એને નહીં બ્લોગમાં લેતા, એને બ્લોગમાં આવવાની બહુ પેલું હોય છે. હું કે હું કાઢું
ઈચ્છા.
ઈચ્છા નહીં, બ્લોગમાં આવવાનું છે ને વધારે પડતું જ કંઈક ગમે છે. બ્લોગમાં આવવા માટે બહુ એ કોશિશ કરે. તો ગાઈસ, આપણો જો બતાવું તમને ફેમિલી, આપણો જે શાકભાજી આપણી વાડીમાં હું છે અત્યારે જુઓ તમે, આ હમણાં ઊંધિયું કર્યું છે અને એ છે ને બીજી એક આ બાજુ છે, એ જરીક પહેલાં કર્યું હતું, એટલે કે એ થોડું મોટું છે. અને બાકી તો જુઓ તમે, આ રીતની કંઈક વાડી છે આપણી. અને મુકેશ આપણો કામ પર લાગી ગયો છે, વિડીયો ઉતારવા એમ કહે છે ને મને ફટાફટ કામ કરવા લાગી છે, એટલે ખતરનાક માણસ છે એ બી. તો જો તમે, આ આપણું કોબીજ છે, કોબીજના છોડ બી રોપ્યા હતા આપણે, તો મસ્ત મજાનું. તો આ એક કોબીજ છે, થોડું મોટું છે, અહીંયા હતું એ આપણે તોડી લીધું છે ને શાક બનાવીને ખાઈ જાય. બાકી તો અહીં ધોણા કર્યા છે થોડા થોડા, જુઓ તો, શાકમાં નાખવાના, દાળમાં નાખવાના. અને આ આપણું શાકભાજી છે, જુઓ તમે. તો બતાવો અંદર જઈને તમને શાકભાજી. અને જે હતું આપણે એક લસણ, જો લસણ, આ લસણ બધું પર એકદમ સુકાઈ ગયું છે, કારણ કે હવે એનું એન્ડ આવી ગયું છે, હવે એને ગોળી લેવાનું એટલા માટે. અને બાકી તો જુઓ તમે, આપણું શાકભાજીમાં છે આ ભીંડાનો ચાહ છે જે આટલો આટલો થઈ ગયો છે. અને આપણા ચોરી, બે લાઈન ચોરી અને ભીંડા. બાકી તો આમાં ભીંડા છે અને આ ગવાર, ગવાર મસ્ત દેખાય છે કલર એનો. તો આ રીતનું કંઈક છે ને આજુબાજુ બધે સાડી બાંધી દીધી છે, કારણ કે એક દિવસ ભૂંડું આવેલું કે રોજે રોજ આવેલું લગભગ, તો બધું આજુ આપણે ભીંડા ખાઈ ગયું. તો ભીંડા ખાઈ ગયું ને એના માટે સ્પેશિયલ ચાડિયો બનાવ્યો હતો અમે. ચાડિયો ને આ બધું આજુબાજુ બાંધી દીધું મેં કહું પછી વધારે બગાડી દેશે ને એટલા માટે. તો એવું કંઈક છે આપણું વાડી. અને આ આખું ચોરીનું જ છે, પણ એમાં બહુ ઘાસ ઉગી ગયું છે એટલે બરાબર દેખાતું નથી. બાકી આ જુઓ ખાલી ગવાર કેટલા મસ્ત દેખાય છે. બાકી તો આપણો ચાડિયો, આ આપણો ચાડિયો છે. જુઓ તમે, ચાડિયો બરાબર નહીં બન્યો, કારણ કે બધા મોડિફાઈ નહીં કર્યો, અસલ બનાવ્યો નહીં. અને આપણી ઝૂંપડી પણ અધૂરી જ છે અત્યારે. બાકી અહીં પણ મકાઈ છે અને અહીં પણ નાનું હુંડિયું છે. આ અડધા કપા કાઢવાના બાકી છે, આટલામાં કર્યું છે. બસ બીજું બધું શાંતિ. અને બીજું તો જો આપણો સુરત દાદા હવે ડૂબવાની તૈયારી છે, જો તમે છે ને ખાલી. તો આજ હતું આજના બ્લોગમાં. તમને મેં કહું બનાવી દઉં, કારણ કે ભાઈનો મોબાઈલ છે, તો ભાઈનો મોબાઈલ મળ્યો અને ચાર્જિંગમાં મૂક્યો હતો, તો મેં કહું ચાલો બ્લોગ બનાવું, કારણ કે વીડિયો ક્વોલિટી મસ્ત આવે છે આની અંદર. તમે જોઈ છે તો જોજો આ બ્લોગમાં કે કેવું દેખાય છે એમ, તમને બી મજા આવશે એવું. તો એટલા માટે બાકી તો બસ આવું જ છે. બોલ કાળો, કંઈ કહેવા માગે તું? બસ આપણો કાળું બી કંઈ કહેવા નહીં માગતો.
ગવારમાં ફૂલ આવી ગયા છે.
શું થયું?
ફૂલ આવી જશે.
કાળું કહે છે કે ગવારમાં ફૂલ આવી ગયા છે આપણા. સાચી વાત છે. જુઓ તમે, હા ફૂલ આવી ગયા છે, હવે લાગશે ટૂંક સમયમાં. અને ભીંડા બી કંઈક કંઈક લાગે, કઈ છે ભીંડા બી લાગવાની તૈયારી જ છે હવે.
ભીંડા ભીંડા બી આવી જશે.
જુઓ તમે, એને બી હવે કોચેર પડી ગઈ છે બહુ, પણ લાગશે હવે કંઈક કંઈક. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી રાખી, મળે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ ને બાય. તો ચેનલને નવા પર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને સપોર્ટ કરજો. બાય.